અમે આને તમામ પ્રકારની કાર્યવાહી કરવા માટે સૂચના આપી છે કે કેવી રીતે આ દબાણ થયું છે. આ આપણી એક પ્રક્રિયા છે કે જ્યારે પણ હોય તો આને નોટિસ આપવાનું થાય અને આને ખુલાસા પૂછવાનું થાય છે. આ જમીન તમારી છે, આ માલિકી પ્રસ્થાપિત કરવાનું આને એક તક આપવામાં આવે છે. ક્યોંકિ અમુક એવું પણ બની શકે છે કે કદાચ આપણે જે ખરાબી સરકારી ખરાબો માનીએ છીએ અને બાજુમાં કોઈનો ખેતર હોય અને આને પોતાની જમીન સમજીને પણ કર્યું હોય, અથવા વગર માપણી આપણે નહીં નિશ્ચિત કરી શકીએ કે કઈ જગ્યાએ ખરાબો છે અને કઈ જગ્યાએ છે. તો જે પણ સંબંધિત પાર્ટી છે પોતાના આધાર પર આ પ્રસ્તુત કરશે. જે નહીં કરી શકશે, અસફળ થશે, તો એવું માનીને કે આનું દબાણ છે, આના ઉપર કાર્ય આને બેદખલ કરવાની કામગીરી કરવામાં આવશે અને જે ઇન્ટેન્શનલી આ બધું જમીન પચાડવાના હેતુથી કરવામાં આવ્યું હોય તો આના ઉપર લેન્ડ ગ્રેબિંગની કામગીરી.